હા, મારે પેલા મનસીબાઈ ઘેર જવાનું તો જે ડોહા.
અરે કામ કરવા જે રહેશે તાના આ બેહોય પીધી નહીં, બોલ બેહોય પીધી નહીં તાના.
એ કુકર તમે પી જાઓ, એને ના પીધી હોય તો તારા.
પીવા દો તો હારું જ ના તાના.
અરે હોભળો,
બોલ.
હું કહું, હું પેલા પંછીબાઈ કોક કોમ હોય તો જવું તા.
આ તારા રોજ રોજ મનસીમાં ને ગીતામાં ને સીતામાં રોજ રોજ બેહવા જવાનું હોય છે
તે તમને જોર આવે, હું જવું એમાં તમને હેનું ખટકા હા બધું.
તાના.
ના ના, આમાં બૈરા માણસને કામ ના હોય કોઈ.
તાના રોટી ના જવું હોય તો તારે.
તારે ભાઈ રોધીને હું કહું, કુકર મૂક્યું દાળનું, એ ત્રણ વાગે ને એટલે બંધ કરી નાખજો.
હા બરોબર, ત્રણ વાગે એટલે બંધ કરવાનું ને.
હા હો, બા ભૂલતા નહીં, કોણ પટ્ટાની હાલે હું.
ખટકાઈ અને ખટકાઈ વળજે પાઈ. ઓવે ભૂખ લાગી છે તાના.
ઓબા હા, પણ ત્રણ વાગે એટલે બંધ કરી નાખજો. હું ચપ્પલ મારે તો લઈ નહીં હાલતા, લોકોના ચપ્પલ પહેરીને જવું પડે મારે તો.
તો નાખી દીધો ઠીબરું ધોવાનું તો સોઈ ગયું તાના. બોલો કંટાળી ગયો છું, કંટાળી ગયો છું તાના. એવી બૈરી મળી છે ને તાના, મારા બાપા તાના, મારા બાપાને ખબર ના પડી કે મને આવી લઈ આલી તાના. કેટલા વાગ્યા શિખર, કેટલા વાગ્યા? ઓહો, હજુ તો બાર ને ચાલીસ થાય છે, હારા બાર ઉપર નીકળી છે તાને. તો કરી ના હોય તો આડોડી પરું થઈ જાય છે તાને. મૂકો કે મૂકો, ઊંઘવા દે તાને. એવો કંટાળ્યો છું ને બોલો તાને. આ ચમ બોગા પાડી રહ્યો? ત્રણ વાગી ને ચાર વાગી પાંચ વાગી તાને. એની માએ બર્થડે દાળ પડી ગઈ તાને, અને મારું મોત કાઢી નાખ્યું છે બોલો. અલે આ બંધ કર, બંધ કર, નકા ઊભો થઈ ગયો ને તો તારું મોત છે તાના, મોત છે. જો જોવા દે, ગેસ બેસ ઓલોઈ ના જેવું હોય તાને. કેટલા વાગ્યા? મને ઉતારવાનું ક્યાં છે પાછું? હજુ તો ટાઈમે થતો નહીં ત્રણ વાગ્યાનો તાને. ઓહો, મેં મૂક્યું છે જો ને. અલા બાપા રે રાડો છે તારું જાય, તારું જાય, એવો બોમ્બ ફોડ્યો મય મારી દિવાળી થઈ જાય, તારું જાય. મને કે ત્રણ વાગ્યા એટલા કુકર બંધ કરજો, ગેસ બંધ કરજો ને હજુ તો સાડા બાર ને એક એક વાગ્યો છે ને આ તો ફૂટ્યો, તને કોઈ ફૂટ્યો. અરે રે રે, એવો બોમ્બ ફોડ્યો છે ને તે તો મારી જિંદગીમાં બોમ્બ ફોડ્યો છે મારી જિંદગીમાં. તારે
અરે ડોહા, અરે ડોહા, આ આ શું નાટક માંડ્યા છે ડોહા?
આઈ પાછી આઈ. આ નાટક લાગે છે તને, નાટક લાગે છે.
આ શું કર્યું પણ?
મય જો, મય જો,
આ આ રસોડું ને બસોડું ને આ કુકર ફાટ્યું ખૂબ.
તને ફાટ્યું કદી કાઢીને.
તે તમને મેં શું કીધું તું? ત્રણ સીટી વાગે એટલે બંધ કર દો કીધું તું.
તું એ તો કીધું તું કે તને સીટી વાગે, હું તો ઘડિયાળમાં તને જોઈ રહ્યો તો હજુ તો દોઢ વાગે છે તને.
ત્રણ એટલે ત્રણ વાગે એટલે કે ત્રણ સીટી વાગે એટલે બંધ કરવાનું તું ડોહા. બુદ્ધિ ઘાસ ચરી ગઈ.
અરે મને હું ખબર, મને હું ખબર બોલો.
અરે રા, ના કોક થયું હોત બાપડા મારા કુકરને કોક થયું હોત તો શું કરવાનું?
તારા કુકરની પડી છે, આવડો મોટો કુકર નહીં તને દેખાતો?
હું તમે તો હું તો કહું ફાટી જાવ તો તોય મને વાંધો નહીં. બાપડું મારું નવું નવું કુકર મો લાવી દીધી બે હજારનું.
આ લઈ જા આર્યું લે, આ મરચું લઈ જા વઘારે ફરી.
ખાઓ ખાઓ હોય તે કોઈ હું તો કોઈ રાંધતી નહીં. અને કરજો આ બધું સાફ. કોઈ સાફ કરવાની નહીં જોતે. આ લા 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 રમણ ભમણ કર્યું રમણ.
અરે આ ગીજામ દાળ પડી છે તે કોઈ તાજે બનાવવાની લે તને.
અરે ના, તમે તો બાપા માણસ છો હું. આ નાના છોકરાને કીધું હોય ને કે કુકરમાં ત્રણ વાગે એટલે તો એ સીટી બંધ કરે, પણ આ તો ઢોલ કરતા જાઓ એમ હો.
અરે તું બંધ થઈ જા, બંધ થઈ જા, નકર મારું મગજ જતું રહેશે ને તો.
બંધ થઈ જાય ઢોલ મેલે. મગજ હોત મગજ હોત તો આ ત્રણ વાગ્યો તો બંધ કર્યું હોત.
અરે મગજ જતું રહેશે તો સીધી મંગળ ઉપર જતી રહી તાને.
હમણાં તમારું શનિ ઉપર ચડાય. ઓવા
જો પેલા મારા ભાઈબંધ આ બોલતી નહીં, હું ઘરમાં જતો રહું, બોલતી નહીં લગાડે તાને.
ભાઈબંધ આયા, ભાઈબંધ આયા. બુદ્ધિ જ નહીં કોઈ બુદ્ધિ. ઘાસ ચરવા ગઈ છે કે હું કરવા ગઈ એ જ નહીં ખબર પડતી. આવડા મોટા ડોહા ખૈડા થયા.
એ મારું મોઢું તો જો કેવું થઈ ગયું.
પેલો વોદરું ઓ મેકઅપ કર્યો, મેકઅપ નાના વરી. આ મને તો બધું સાફ કરવા
તારથી મારા
એ હબડિયા, એ હબડિયા,
એટલે વાંધા લે,
વાળો કે
વાળી નાખ બધું એ રહ્યું.
અરે હું તો શું થયું છે?
ખબરિયા આ હું વે કરે હા?
એ અમારા સાઉથના હીરો બન્યા, હીરો.
અરે મને બે કરાઈ. ઓહો, ચાલુ ચાલુ કર્યું પાછું બધું.
એક્ટિંગ કરતો તો, મેં એક્ટિંગ કરતો તો તાને
ના ના કરતું રહું.
બસ નોમ બનાવો ગમે તે કરી.
તાને પિક્ચર બનાવવાનું
બસ.
ફિલ્મમાં જવા માંડ્યો લ્યો.
છે તાને.
તમારા ડોહાએ પિક્ચર બનાવ્યો.
ચા બનાય, ચા તું ચા બનાય, તારા પિક્ચર નહીં બનાવું, તું ચા બનાય. અરે આ મને બહુ સપ આખું આબરૂ કાઢે નહીં મારી.
ચા બનાવે ખોંડ લાયો, ચા બા કોઈ લાયો તે ચા બનાય, ચા બનાય મંડ્યા હતી. કોમ ધંધો કઈ કરવો નહીં.
એક કામ કર, બાજુમાંથી ચા લઈએ ને ખોડ ને રવા દે, નહીં નાખવી ખોડ, નહીં નાખવી, મય રવા દે. હું કહું એમ કર.
ખોંડ વગર તો કોઈ ચા
અલ્યા હું કહું એમ કર ને, ઈવન તો ખબર છે મય ખોડ છે, એ તો એ તો ના આ તો બનાવી દે તાને, મય જઈને જા.
એ ચા તો આટલી પડી હે થોડી. અને ધોળી દૂધ જેવી થશે.
અરે ના હોય તો હું કહું બીજું કોક ના કર, નહીં રૈલો બૈલો પડ્યો હોય રૈલો નાખી દે, એ કારો જ આવે ને.
તમે તો મારી ઇજ્જત ટાળો એમ કરો.
રૈલો નાખી દે ને તું તાર, હું કહું છું એમ કર ને. ધોણા ને મરીઓ બધું નાખી દે, ચા હારો લાગે તાન ચા હારો ના લાગે. મરચું પડે તો મરચું નાખ, અડધા ને બધા મેકું કરી. અરે આ કેવું હોય ભાઈ કયો,
બસ શાંતિ ચાલે.
ચાર્જ હોય
ઘણા ટાઈમ પછી મળે નહીં.
આ બે
અમાર તાસ લાગશે
અને તમે કોક જવાન કહેતા હતા ને ચોક?
એટલા માટે જ આયા અમે.
ઓવો નહીં, તમે કહેતા હતા ને તે ચેમ જવાન ગોઠવ્યું હો?
ઓ જવાનું જ છે. હવે આ બે ત્રણ દાડામાં જવું જ છે.
બરાબર જવું જ છે કે?
હા હા
હા તો ન્યા કરીએ.
તમે આવશો ખરા?
અરે હું તૈયાર જ હોય તાને, તમને ખબર હે ને આપણે તૈયાર જ હોય, કીધું એટલે ફાઈનલ.
ફાઇનલ આવશો? બસ અત્યારે ડોશી.
ડોશી લેવા નહીં લેવી લે બાપા, રવા દે ને, નહીં લેવી યાર,
લઈ લે લે. એ જ કહેતા હતા, એ જ કહેતા હતા, નહીં લઈ અમે નહીં લઈ જવાના.
તાને નહીં લેવી.
નવ લે ખાલી ખોટું લઈ જવું પડે.
ઓવો ચા લેતા ઉભો ને બેહો, ચા લેતા ઉભો.
અરે આપણો એડવાન્સ કરજો.
ચા પીધા વગર ના જવાય, જો મહેમાનો આવે ચા પાવી પડે તાના, એ તો ફરજમાં આવે મારે.
વાત સાચી. હા પણ જલ્દી ખટકો રખાવજો.
ખટકો એટલે ખટકો તાના.
ખટકો ખટકો. બસ આ બધો ખર્ચો એના માથા આલી તો ખાલી ખોટું યાર આપણે એકલો થોડો એ એ નહીં કમાતો, એને જમીન હ હારો પૈસા કમાય છે તો પછી બધું એના માથે બધો ખર્ચો એનો
આપણે હું કા લેવું પડે ખર્ચો? વાત સાચી. બધું બરોબર.
જવું તો સર.
જવાનું ને જવાનું.
એના ખર્ચ ચાલે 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 દે ને. ઓમો ઓછો થોડો રેજો ઓમો. હા હા ભાઈ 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 ભરી નાખે ખૂબ બનાવે છે, ગરમ લાય છે ના ના હાલ જ ઉતારે ખૂબ.
પણ ડોહા, પણ આ ખાંડ વગરનું શું હો, મને કહો તો ખરા.
અરે અમે એવું છે ને, અમે ખોડ એક કેમ નહીં, આપણે જઈને એમ કહેવાનું કે અમે એક મોડી ચા છે ને બે ગરી છે, એટલે તરત જ જીવન આ લેવાની કે અમે જે ચા ખાય એને મોડી હોય એનો એનો ભાગનો ખર્ચો બધો બધા ભાગનો ખર્ચો આલે.
એવું બધું? હા હેડો.
તાને પ્રવાસમાં મારો ખર્ચો કઢાવી એવા છે તાના. અરે મારા જોડે
હા પણ હેડો કી ડોહા, તમે તો ગોડા હોતા હા કી.
લે ભાઈ ચા પીવો, વાટકામ લાવ્યો છું હો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરો નહીં બરો નહીં હો,
ચાલો આપણે તો ચા પીવો.
આ પીવો છે ને આપણો તો.
જોજે બરો નહીં તાને બરો નહીં જોજો હો. અને હું કહું બરોબર બરોબર, હું કહું ખબર હે, આમાં આપણે ત્રણ વાટકામ અલગ અલગ ચા લાવ્યો બરોબર, અને એમાં એક ચા મોડી છે.
હા બોલો. હા ઓની ઓની છે ઓની આવવાનું.
મોડી ના એ ગમે તે મને નહીં ખબર જો, એટલે મોડી ચા છે અને મોડી ચા જીને લાગે એનો પ્રવાસમાં બધો ખર્ચો કરે બરોબર ને?
હા એટલે તો કેવું છે
તમને ખોટું ના લાગે ને મને ખોટું ના લાગે, વાત સાચી ખોટી કયો?
કશો કશો વાંધો નહીં. હા બરોબર છે. ના સાચી વાત છે, વાત વ્યવહારિક છે.
વ્યવહારિક વાત છે તાને બરોબર. જીને મોડી લાગે પીવો તાન તમે તારો પીવો. કેવો આઈડિયા કાઢ્યો છે ડોશી, જો બરોબર આઈડિયા કાઢ્યો છે ને તાને.
ઓ ઓ ઓ પણ કેસે કોણ મોડી ગઈ તઈને તઈને મોડી હે.
એ તો હું વાતો કે છે એને જીને કેવું મોડી લાગશે એને.
લાડ બનાવે.
કેવી ચા બનાવી
અલ્યા આટલી બધી ખોટ નખાય? તને શરમ આવે? આટલી બધી ખોટ નખાય? તને ઘેર ફેક્ટરીઓ કહું જેટલી બધી ખાય છે, ડાયાબિટીસની તકલીફ તો ખબર તો હા.
ફેક્ટરી નહીં યાર. તને કેવી લાગે?
લે એના કરે ચાર પાંચ બોરીઓ મારા ઘેર નાખી જા, ના હોય તો ખોટ નહીં, મારા ઘેર ખોટ ઓછી છે.
કેમ એટલી બધી ગરી થઈ ગઈ યાર?
અરે ના ના, તારી ડોશીએ તો જોરદાર ચા બનાવી હો.
અરે મારી ડોશી તો ખાલી કેટલી કરી આલો ને અમદાવાદમાં તો તાના અમેરિકાથી પીવા.
ના ના, ચા વધારે છે,
તારા કેવું લાગે?
ચા વધારે જોરદાર.
ગરી શક મોડી?
ગરી ગરી
ગરી ગરી યાર, આવી તો હતી.
તાના ડોશી કેવો આઈડિયા કાઢ્યો મુએ.
જેટલી બધી બનાવી પણ
જબર મોડી ચાય ઢીકી ગયા.
હાર તમે જીએ તને હવે.
હા.
બધાને ગરી લાગી ને
અરે
ના ના, ગરી જોરદાર.
ગરી ગરી જોરદાર યાર.
અલે આ આ જો આજ ભાઈ મને જો મારા હું તારા ઘેર આવું ને મને આવી ચા ના પાતો ઘણી મદી જેવી, મને ડાયાબિટીસની તકલીફ છે.
મોડી ચા હતી ને બરાબર.
ઓહો
બે ત્રણ બે ત્રણ કટ્ટો હોય ને તમારે ઘેર નાખી દેજે ને.
ના ના કટ્ટો તો નહીં બનાવી દી માર ડોશીએ.
તાન એક નંબર, એક નંબર.
બહુ સરસ.
આવી તો આ તો તોય પીધી નહીં એવી ગરી.
ફરી આવજો તાન બરોબર. અને પ્રવાસ પમદાર.
સમજા.
પંદર જવાનું છે.
અને મોડી ના લાગે કોઈને.
જવાન જવાન.
ના ના,
એનો વિશ્વાસ નહીં આવતો લેવાનો, ભાઈ બરોબર વિશ્વાસ નહીં આવતો એનો.
ડોશી તો એકમાં બધા નાખી દીધી કોણ.
ના યાર, મસ્ત બનાવી.
એટલે વધનો કટ્ટો મારી નાખી દેજે
અરે હેડો, આપણે ભાઈ જવાન
હા
જબરજસ્ત ગરી બનાવી હતી.
તૈયાર કર.
અમદા ભૂતા નહીં.
આઈડિયા કેવો છે ખબર હે? આ તો મારો આઈડિયા ખાલી મોદીજી લે ને તો મંગળ ઉપર મોકલી દે બધાને તાના.
અને જોકી જેવી મોડી મોડી ચાય ઢીકી ગયા.
અરે ડીચી જ જાય, ખબર છે કે હમણાં પૈસા કાઢવા પડશે તાના. અને તારા પૈસા ના કાઢવા તો હેડ અને પેલું કોમ કર, કચરો પોતું.
એટલે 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 આ પ્રવાસ જો તું બધો ખર્ચો તમે કરશો?
ના મારા નહીં કરવાનો. તાના મારા
મોઢું ફેરવી નાખે તો ખર્ચો કર્યો કર્યો તો હોવા એક હાટલો તો હલાવતા નહીં મને તારા વાળી.
આટલી બધી હાડીઓ તિજોરી ભરી.
અને આ તમારા વાંદરા જેવા વે ધોઈ ના આવ જાઓ.
અને આ કોક કે કોક કે મારા વદરાજી વે કરે એના માટે કોક કે
તમે આટલા જેવી બુદ્ધિ ના વાપરતા. મી ત્રણ વાગા ત્રણ સીટી વાગા એમ કીધું તું ને, ત્રણ વાગાનું આ મરી જશો તમે આવું કરશો તો.
ફૂટી જશે ને તો પતી જજો. એના કહું, વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
શેર કરો.